રાષ્ટ્રીય પક્ષી મોરનું જીવન ખતરામાં છે અને વન વિભાગ પ્લસ સરકાર નિંદ્રામાં છે. હા તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મોર વિશે, જે ખરેખર ચિંતાજનક વિષય છે. કેમ કે પ્રકૃતિના ખોળે રમતા સુંદર મોરલા ધીરે ધીરે લુપ્ત થઈ રહ્યા છે અને હજુ પણ આ વાત પર ધ્યાન દેવામાં ના આવ્યું તો ભારત દેશનું રાષ્ટ્રીય પક્ષી એક તસવીર બનીને રહી જશે. એટલા માટે તમારે જે મોર અને અન્ય પક્ષીઓને બચાવવો હોય તો વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને મોર બચાવવા માટે તરત પગલાં લેવામાં આવે. હા તો મિત્રો, હાલ અમે આવ્યા છીએ એક અમારે કાકા થાય છે એમની વાડીએ, તે એમને પૂછીએ કે પહેલાં કેટલા મોર આવતા અને અત્યારે કેટલા મોર આવતા.
પહેલાં તો બહુ જ મોરિયા આવતા, પણ અત્યારે ઓછા આવે છે. અત્યારે બસ
હા, તમે અહીંયા પહેલાં ચણ નાખતા તો કેટલા મોર ચણવા માટે આવતા
પહેલાં ચણ નાખતા ખૂબ આવતા મોરિયા, અત્યારે ઓછા આવે છે.
અને અત્યારે
અત્યારે ઓછા આવે,
અત્યારે મતલબ ઘણી સંખ્યા ઓછી થઈ ગઈ.
ઘણી સંખ્યા ઓછી થઈ ગઈ એટલે ઓછા આવે.
બરાબર
હમ ચણ કાયમ નાખી.
બરાબર. મિત્રો, હવે મોરની સંખ્યા ઘટવાનું કારણ શું છે તે જણાવું તો પહેલું છે આ ઇલેક્ટ્રિક લાઈનો, જ્યાં મોરને કરંટ લાગવાથી મૃત્યુ પામે છે. પછી બીજું કે આ ખેતરોમાં ઝેરી દવાના છંટકાવથી મોરને અસર થાય છે અને ટૂંક સમયમાં જ મોર મૃત્યુ પામે છે. તો આ બે કારણોના લીધે મોરની સંખ્યા ઘણી ઘટી ગઈ છે.